તો કેમ છો બધા મજામાં? જય સ્વામિનારાયણ. સંસ્કૃત વિષયનો અભ્યાસ કરો છો ને બધા? તો આજે આપણે ધોરણ નવ એની અંદર જે સુભાષિત વૈભવ, સુભાષિતોનો વૈભવ એટલે કે સુવિચાર, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ, જેને સંસ્કૃતમાં સુભાષિત કહેવામાં આવે છે, સારી પંક્તિ જેના દ્વારા આપણને કંઈક ઉપદેશ મળે, એ કાવ્ય સુભાષિત વૈભવ આપણે જોઈ રહ્યા હતા. એમાં જ આપણે આગળના શ્લોકોનો આજે અભ્યાસ કરીએ. અહીં મેં શ્લોક પણ લખેલા છે, એનું ભાષાંતર પણ લખેલું છે અને તમને વ્યવસ્થિત કદાચ દેખાતું ન પણ હોય તો હું શ્લોક બોલી અને એક એક અક્ષરનું ભાષાંતર કરીશ, જે તમે ખાસ ધ્યાન રાખજો. તો આજનો આપણો જે શ્લોક છે પેલો એ છે કે લોભાત ક્રોધ પ્રભવતિ, લોભાત ક્રોધ પ્રભવતિ, લોભાત કામઃ પ્રજાયતે, લોભાત કામઃ પ્રજાયતે, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભઃ પાપસ્ય કારણમ, લોભઃ પાપસ્ય કારણમ. હવે એનો અનુવાદ મેં અહીંયા લખેલો જ છે, પણ છતાં એક એક શબ્દનો અનુવાદ કરું છું અને પછી આખું ભાષાંતર ફરીથી બોલું છું. લોભાત ક્રોધ પ્રભવતિ, લોભાત ક્રોધ પ્રભવતિ, એનો અર્થ થાય છે લોભથી ક્રોધ, પ્રભવતિ એટલે જન્મે છે, લોભથી ક્રોધ જન્મે છે. લોભાત ક્રોધ પ્રભવતિ, લોભથી ક્રોધ જન્મે છે. લોભાત કામઃ પ્રજાયતે, લોભાત એટલે લોભથી, કામઃ એટલે કામ, પ્રજાયતે એટલે ઉત્પન્ન થાય છે. લોભથી કામ ઉત્પન્ન થાય છે. લોભથી ક્રોધ જન્મે છે અને લોભથી કામ ઉત્પન્ન થાય છે. નીચેની લીટી, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભાન મોહશ્ચ નાશશ્ચ, લોભથી મોહ થાય છે અને નાશ થાય છે. લોભથી મોહ થાય છે અને નાશ થાય છે. લોભ પાપસ્ય કારણ, લોભ પાપનું કારણ છે. આ શ્લોક દ્વારા આપણને એવો ઉપદેશ આપવામાં આવ્યો છે કે આપણે જીવનમાં લોભ કરવો જોઈએ નહીં. લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે. લોભ એટલે શું? તો કે મારી પાસે આટલા પૈસા તો હોવા જ જોઈએ. આપણી પાસે આપણે નવમા ધોરણના વિદ્યાર્થીની કક્ષાથી વિચારીએ તો ભાઈ સો રૂપિયા હોય તો આપણે એવું મન થાય બસો તો હોવા જ જોઈએ, બસો હોય તો ત્રણસો, આમ જેટલા પૈસા હોય એનાથી વધારે પૈસા કઈ વાપરવું નથી, બસ ભેગા જ કરવા. આપણી પાસે પૈસા હોય તો એનો આપણે સદુપયોગ કરવો જોઈએ.
ભણવાની કોઈ વસ્તુ લેવી જોઈએ, સ્કૂલે જઈએ ત્યારે નાસ્તામાં કંઈક પૈસા વાપરવા હોય તો એ વાપરવા જોઈએ. આપણે પૈસા ભેગા જ કરી રાખીએ એ વસ્તુ જ નહીં ન લઈએ તો આ તો સામાન્ય એક વિદ્યાર્થીની વાત છે. તમે મોટા મોટા વ્યક્તિઓ જો, આપણા દેશની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે, લોકો છે ટેક્સ ચૂકવતા નથી અને એ પૈસા છે પોતાની પાસે રાખી મૂકે છે, જેને બ્લેક મની કહેવામાં આવે છે. આ બ્લેક મની પણ કોનું કારણ છે? લોભનું જ કારણ છે. તો હવે આપણે જેટલા પૈસા મેળવવા છે એ પૈસા આપણને પ્રાપ્ત નહીં થાય તો આપણને શું આવશે? ક્રોધ આવશે. તો શું કીધું છે? લોભથી ક્રોધ જન્મે છે. લોભ કામ પ્રજા એટલે લોભથી કામ ઉત્પન્ન થાય છે. કામ એટલે શું? ખરાબ આદતો. પૈસા આપણી પાસે હશે તો આપણી અંદર ખરાબ આદતો પણ આવશે. માવા ખાવાની, સિગારેટ પીવાની, આ બધા દુર્વ્યસનો છે. આ દુર્વ્યસનો કોના કારણે આવે છે? લોભના કારણે આવે છે. તો લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે અને લોભથી કામ જન્મે છે. લોભથી ક્રોધ જન્મે છે અને લોભથી કામ ઉત્પન્ન થાય છે. લોભથી મોહ થાય છે. અરે આટલા બધા પૈસા મારી પાસે, શું થાય? મોહ થાય. લોભથી મોહ થાય છે. અને પૈસા છે આપણે મરી જઈએ તો ભેગા તો આવતા જ નથી, અહીંયા જ રહીએ છે. તો લોભથી શું થાય છે? નાશ થાય છે. અને લોભ પાપનું કારણ છે. ફરીથી ભાષાંતર, લોભથી ક્રોધ જન્મે છે, લોભથી કામ ઉત્પન્ન થાય છે, લોભથી મોહ થાય છે અને નાશ થાય છે. લોભ પાપનું કારણ છે. આ આપણા પહેલા શ્લોકનું ભાષાંતર થાય છે. અને આપણે આનું ભાષાંતર છે એ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એના માટે આઈએમપી છે, તો ખાસ ધ્યાન રાખજો. બરોબર, ભાષાંતર પૂછાઈ શકે પરીક્ષાની અંદર. હવે બીજો શ્લોક જોઈએ. બીજો શ્લોક છે તક્ષકસ્ય વિષમદંતે, તક્ષકસ્ય વિષમદંતે મક્ષિકાયાશ્ચ મસ્તકે. તક્ષકસ્ય વિષમદંતે મક્ષિકાયાશ્ચ મસ્તકે વૃશ્ચિકસ્ય વિષમપૃચ્છે સર્વાંગે દુર્જનસ્ય યત. તક્ષકસ્ય વિષમદંતે, તક્ષકનો અર્થ થાય છે સાપ. વિષમ એટલે શું થાય છે? ઝેર. દંતે એટલે દાંતમાં, સાપના દાંતમાં ઝેર હોય છે.
સાપ જ્યારે આપણે ડંખ મારે છે ત્યારે તમે જોયું હશે કદાચ ટીવીમાં કે એના બે દાંત હોય, એ દાંતમાંથી ઝેર નીકળે અને ઝેર આપણા શરીરની અંદર આવે અને પછી આપણું મૃત્યુ થઈ જાય. તો સાપનું ઝેર ક્યાં હોય? એના દાંતમાં. એના દાંતને કાપી નાખવામાં આવે તો પછી ઝેર છે એ ઉત્પન્ન થતું નથી. ઝેર સાપના દાંતમાં ઉત્પન્ન થાય છે. તો સાપના દાંતમાં ઝેર હોય છે. મક્ષિકા યશ્ચ મસ્તકે. મક્ષિકાનો અર્થ થાય છે માખી. માખીના મસ્તકમાં ઝેર હોય છે. હવે આપણને એવો પ્રશ્ન થાય કે ભાઈ સાપના ઝેરથી તો આપણું મૃત્યુ થાય છે, માખી તો આપણા ઘરમાં બેસતી હોય, ઘણીવાર આપણા શરીર ઉપર આપણા કપડા ઉપર બેસતી હોય, ખાવાની અમુક વસ્તુમાં બેસતી હોય, તો એનાથી તો મૃત્યુ થતું નથી. પણ સાપનું ઝેર કેવું હોય? સાવ અલ્પ માત્રામાં. સોરી, માખીનું ઝેર છે કેવું હોય? સાવ અલ્પ માત્રામાં. સાપનું ઝેર કેવું હોય? કે વિશેષ માત્રામાં હોય, એટલે આપણે તાત્કાલિક અસર થાય. અને માખીમાં પણ ઝેર હોય છે, એની એના જે મસ્તક છે એના ઉપર શું હોય? ઝેર હોય. એની અસર કેવી છે? થોડી થાય. એટલે જ આપણે એવું કહેવામાં આવે કે આપણે બહારનું ન ખાવું જોઈએ. આપણું ઘરનું હોય તો ઘરની કોઈ વસ્તુ હોય તો એ કેવી હોય? આપણે ઢાંકીને રાખેલી હોય. પણ બહારની જે વસ્તુ આપણે ખાઈએ છીએ એ ઢાંકેલી હોતી નથી. તમે ઘણીવાર જોયું હશે, આપણે આમ જે બહાર પાણીપુરી ખાતા હોય તો પાણીપુરીનો જે મસાલો હોય એની અંદર માખીઓ બળબડતી હોય. પછી બહારનું ખાઈને આપણે ઘરે આવીએ એટલે તમે જોજો ઉલટી થવાની સંભાવના રહીએ, અપચો રહીએ, માથું દુખે, તાવ આવે, શરદી થાય, મલેરિયા થાય, ઉલટી, ઝાડા, આવી બધી વસ્તુ થાય. આવી બધી સાઈડ ઇફેક્ટ શા માટે થાય છે? તો કે માખીની અંદર પણ અલ્પ માત્રામાં શું રહેલું છે? તો કે ઝેર રહેલું છે. એટલા માટે સાપના દાંતમાં ઝેર હોય છે, માખીના મસ્તકમાં ઝેર હોય છે. વૃશ્ચિકસ્ય વિષમ છે. વૃશ્ચિકનો અર્થ થાય છે વીછી, પૃચ્છે એટલે પૂંછડીમાં, વિષમ એટલે કે ઝેર. વીછીની પૂંછડીમાં ઝેર હોય છે. જોજો, વીછી હશે ને પૂંછડી કાપી નાખવામાં આવે ને એની પૂંછડીને મારી નાખવામાં આવે, પછી વીછીને મારી નાખવામાં આવે. પણ વીછીના કયા અંગમાં ઝેર હોય છે? તો કે પૂંછડીમાં ઝેર. ત્રણ વસ્તુ જોઈએ આપણે. સાપના દાંતમાં ઝેર હોય છે, માખીના મસ્તકમાં ઝેર હોય છે અને વીછીની પૂંછડીમાં ઝેર હોય છે. પણ સર્વાંગે દુર્જનસ્ય યત.
દુર્જનના સર્વાંગે, તે સંધિ છે, સર્વ અંગે, સર્વ એટલે બધા જ અંગોમાં ઝેર હોય છે. જે દુર્જન છે, જે ખરાબ વ્યક્તિ છે, આ બધાયના તો એક એક અંગમાં ઝેર હોય, પણ દુર્જન ખરાબ વ્યક્તિના બધા અંગોમાં ઝેર હોય છે. એ જોવે છે તો ઝેરીલી દ્રષ્ટિથી બોલે છે, બોલે છે તો ઝેરીલું બોલે છે, કંઈ કામ કરે છે તો ઝેરીલું કર્મ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે એવું કર્મ કરે છે. આ શ્લોક આપણને કહેવા માંગે છે કે આ આ પ્રાણીમાં આ આ અંગમાં ઝેર હોય છે, પણ દુર્જન વ્યક્તિ એવો હોય છે કે જેના બધા અંગોમાં ઝેર હોય છે. ફરીથી ભાષાંતર કરી લઈએ. સાપના દાંતમાં ઝેર હોય છે, માખીના મસ્તકમાં ઝેર હોય છે, વીછીની પૂંછડીમાં ઝેર હોય છે, પણ દુર્જનના બધા અંગોમાં ઝેર હોય છે. હવે ત્રીજો શ્લોક જોઈએ. ઉત્સવે વ્યસને ચૈવ, ઉત્સવે વ્યસને ચૈવ દુર્ભિક્ષે શત્રુ વિપ્લવે, દુર્ભિક્ષે શત્રુ વિપ્લવે રાજદ્વારે સ્મશાણે ચ, રાજદ્વારે સ્મશાણે ચ યસ તિષ્ઠતિ સ બાંધવ. ઉત્સવે એટલે ઉત્સવમાં. હવે વ્યસને, વ્યસનેનો અર્થ અહીંયા કરવાનો છે સંકટમાં, વ્યસનમાં નહીં સંકટમાં. વ્યસનનો એક અર્થ સંસ્કૃતમાં શું થાય છે? સંકટ. ઉત્સવે એટલે ઉત્સવમાં, વ્યસને એટલે સંકટમાં, દુર્ભિક્ષે એટલે કે દુકાળમાં. દુકાળ, સાવ પાણી જ ન હોય, વરસાદ પડે જ નહીં એવી સ્થિતિ. શત્રુ વિપ્લવે એટલે શત્રુ સાથેના યુદ્ધમાં. ચૈવ એટલે અને, ઉત્સવમાં, સંકટમાં, દુકાળમાં અને શત્રુ સાથેના યુદ્ધમાં. રાજદ્વાર એટલે કે રાજાના દ્વારમાં. ચ એટલે અને, સ્મશાણે ચ અને સ્મશાનમાં. યત તિષ્ઠતિ જે ઊભો રહે છે, ઊભો રહેવો એટલે કે હું સાથ આપું, તે કેવો છે? સબાંધવ, તે બાંધવ છે, એટલે કે આપણો સાચો મિત્ર છે, એ આપણો સારો મિત્ર છે. તો અહીંયા સારા મિત્રની વ્યાખ્યા આપવામાં આવેલી છે. આપણે ત્યાં એવું કહેવામાં આવે છે કે શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક. શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, સુખ દુઃખમાં જે ચહી, જે સુખમાં પાછળ રહે અને દુઃખમાં આપણી આગળ રહે તે લાખોમાં એક.
સુખ દુઃખમાં જે ચહીએ તે લાખોમાં એક. શેરી મિત્રો સો મળે, કાળે મિત્રો અનેક, સુખ દુઃખમાં જે ચહીએ તે લાખોમાં એક. તો કેવો મિત્ર હોય આપણો કે જે ઉત્સવોમાં આપણા ઘરે કોઈ પ્રસંગ હોય તો એમાં સાથ આપે, સંકટ આપણા ઉપર કોઈ એવું હોય તો એમાં આપણો સાથ આપે, દુકાળની પરિસ્થિતિ હોય તો એમાં આપણો સાથ આપે, શત્રુ સાથેનું કોઈ યુદ્ધ હોય, આપણે કોઈ શત્રુ સાથે બાંધ્યા હોય તો એમાં પણ આપણી મદદ કરે, આપણો સાથ આપે. રાજ દ્વારે એટલે રાજાના દ્વારે, પહેલાના સમયમાં રાજાના કોઈ કામકાજની અંદર જવું હોય તો આપણો સાથ આપે. આજની પરિસ્થિતિમાં વાત કરીએ તો રાજાની જગ્યાએ કોણ આવી ગયું? સરકાર. સરકારી આપણું કોઈ કામ હોય તો એમાં આપણો સાથ આપે. અને સ્મશાને છે, આપણા કોઈ વડીલનું, આપણા કોઈ દાદાનું કે અવસાન થયું હોય, મૃત્યુ થયું હોય તો અવસાનના સમયમાં પણ, એવી દુઃખની પરિસ્થિતિમાં પણ આપણા ભેગો રહે, આપણી સાથે ઊભો રહે, જે ઊભો રહે છે સબાંધવ, તે કોણ છે? તો કે તે આપણો સાચો મિત્ર છે. ફરીથી ભાષાંતર કરું છું. ઉત્સવમાં, સંકટમાં, દુકાળમાં, શત્રુ સાથેના યુદ્ધમાં, રાજાના દ્વારે અને સ્મશાનમાં જે ઊભો રહે છે, એટલે કે સાથ આપે છે, એ આપણો સાચો મિત્ર છે. તો આ રીતે આપણે અહીં સુભાષિત વૈભવ જે આપણું પાંચમું કાવ્ય છે, પહેલા હું કાવ્ય લઉં છું, પછી આપણે પાઠ તરફ જશું. તો સુભાષિત વૈભવ આપણું પાંચમું કાવ્ય છે, એના ત્રણ શ્લોકો જે છે, આગળ એ અમુક શ્લોકોનો અભ્યાસ કર્યો હતો અને જે બાકીના શ્લોકો છે એનો અભ્યાસ કર્યો છે, એ ખાસ તમારી નોટબુકની અંદર નોંધી લેશો. વ્યવસ્થિત ન દેખાતું હોય તો હું બોલ્યો પણ છું, તો એ તમારી નોટબુકની અંદર નોંધી લેશો. અને એનું જે સ્વાધ્યાય આપેલો છે, એ સ્વાધ્યાયના પ્રશ્નો છે એના જવાબ છે એ મેળવવાનો પ્રયત્ન કરજો. નેક્સ્ટ પીરિયડમાં આપણે પણ એના જે પ્રશ્નો છે એના જવાબ મેળવવાનો પ્રયત્ન કરશું અને એ જવાબ તમે તમારી નોટબુકની અંદર ખાસ લખી લેજો. આ જે શ્લોકો છે એનું ભાષાંતર તમે લખેલું જ હશે, એ ભાષાંતર ઉપરથી પ્રશ્નોના જવાબ પણ તમારી નોટબુકની અંદર લખી લેજો અને ખાસ સંસ્કૃતનો અભ્યાસ કરજો. આ અભ્યાસ તમને પરીક્ષાની અંદર કામ આવશે. જય સ્વામિનારાયણ.